ગોતી માણા આપ્યા ઉપર સીપીઓ માર્યો છે, સીપીઓ માર્યો ને એમાંથી જે નીકળ્યા ને એ મારી પાસે મોકલ્યા.
ગોતવા જાવ ને તોય ન મળે મારા બાપના હમ.
ન મળે હો, ન મળે. પણ નાલાયકો, તમે બે વાત હું કરી તમને ખબર છે?
આપા તમે હાવ ગાંડા નથી હો.
આ તો એકાબીજાના માથા વઢાઈ જાય એવી વાત કરી તમે.
આ માથા નથી વાઢવા એટલે તમને કેવા આવ્યા છે.
તમારે જોવું છે? બેન આવી,
મેં કે એકા બીજાના મંડળ થઈ જઈએ, મંડળ.
બેન આવી, બેન.
બેન આવી
તમારી વાત મુદ્દાની છે, કારણ કે આલણને હું ઘણા સમયથી આમ જોતો આવું છું.
ભાત લઈને આવી છે કે
આલણના સ્વભાવમાં મને ફેર લાગે છે અને આજ તમે જે મને વાત કરી એની પર મને થોડો ઘણો ભરોસો છે.
આપા બેન ને ભાત લઈને મોકલી છે ને, પાછી આવી.
હા હા, નથી આવી.
હવે તમારે જોવી હોય ને હાલો આમ દેખાડી.
હા, હાલો હાલો.
હાલો હાજી હાજી.
રે વગાડે રૂડી વાંસળી રે લો, વગાડે રૂડી વાંસળી રે લો. વીરો તારો, મારો વીરો તારો વનમાં કરે છે ધેન રે, વગાડે રૂડી વાંસળી રે લો. આ બેની તારી, આ બેની તારી વાલડિયા લઈ આવી, પ્રેમેથી તોડા દૂર મારે લો, પ્રેમેથી તોડા દૂર મારે લો, પ્રેમેથી તોડા દૂર મારે લો.
બેન રૂપા, બેન રૂપા, તમે આવી ગયા ભાત લઈને?
હા ભાઈ, બોલ ભાઈ. અરે બેન, ભાત લઈને આવી દે.
ભાતમાં શું લેવા?
અરે ભાઈ, ભાતમાં બાજરાનો રોટલો, ડુંગળીનો દડો અને લીલા સમ મરસાનું આથણું.
બાજરાનો રોટલો. હા
હા,
વાહ બેન વાહ, એ તો મારા મનની વાત કહી દીધી. મને બહુ ભૂખ લાગી છે.
હાલ ભાઈ, જમી લેવી.
હા.
હજુ કે ને કહેવાનું ભરાય ને.
એ રેડ નાખવા.
હાસુ કે નો હાલ લાગે.
આમ હાલ ને પણ.
એટલે તું તો પણ હાવ બાટાલાલ નીકળ્યો.
હાલ આમ.
અરે મોટા
એટલે ઓલું ભાઈ હું
ઊભો થા, ઊભો થા. હાલ્યો હાલ.
જોયું ને?
ડોલાસ કાઢે નકરો કોઈ વાતમાં ક્યાંય.
હું છે આ?
આપા મોદડી મોદડી મોદડી
ઓ
ઊભા રહે, મારી વાત સાંભળ પેલા.
મોરડી મોરડી ખાતા.
હા ભાઈ, હા ભાઈ, સાંભળ.
હા, ખડડ ખડડ થઈ છે ન્યા.
મોદડી કાઢ નાખ મોદડી.
ખાડ ખાડ.
હજી તો આપણે વાડીના શેઠે પહોંચ્યા છીએ
પણ આપા મોરડી છે સડીક્યું વાળ્યું.
આ જ કાઢવી પડે.
એટલે શું થાય?
ટર ટર ગ્રેડ થાય છે.
કાંઈ નહીં થાય.
હા, ઘડી ઉગાડ આપી ગઈ.
તમે બે અહીં ઊભા રહ્યો. અરે ઉઘાડા પગે
મોરડી લો મકાખમાં નાખી દો.
એ આપા.
એટલે તમે ઊભા રહ્યો, હું જોઈ આવું આલણ અહીંયા છે.
એની હકી આંખી
તમે એમ કહો છો ને કે આલણ અહીંયા જ છે એમ.
હકી આંખી જોઈ આવો ને.
અને આમાં પણ કાંઈ પણ ખોટું હોય ને
હા,
હા,
તમારી તલવાર આનું માથું.
એ મને શું છે? પકડો, મને શું છે? તમારી આંખે જોઈ આવો તઈ તમને ખબર પડે
હવે તમે બે અહીંયા ઊભા રહ્યો અને તમે કીધું હતું ને કે આલણ અને દેવરો અહીંયા વાડીએ છે એમ.
કે અમે ઊભા જ છીએ. અને આયા ઊભા છીએ ભાગીને તો તો અમારી હોમકા લાજે.
શાંતિ રાખ, ભૂમિકા લાગેલી જ છે. જે દુના તમે અહીંયા આવ્યા ને ધરતીમાં તે દુના લાગેલી જ છે. એમાં કાંઈ લાંબો ઊભા રે બે અહીંયા. આ તો આને સમજણ જ નથી પડતી, આને કઈ ખબર જ નથી પડતી કાંઈ.
એને જૂનું ઓલું છે એટલે આવી જાય.
હું ભૂત આઈને બાજુ હતો એક વખત.
હે હું તારે બાજુ અને તું
ભૂત આરી બાજુ ભૂત ભાગી ગયું અને હું ભૂત જેવો રહી ગયો છું.
ઊભા રહે બે.
ક્યારેક ક્યારેક મને હું થઈ જાય છે.
અરે બાલાને આવું જ થાય છો.
હે હે લ્યા,
હા, ઉભો રહ્યો ઘડીક, લે હું જોઈ આવું. બે ઉભા રહ્યો
તો એના દાંત વેલા પડી ગયા તો હાસુ. ભૂત એને પછાડેલો.
અહીંયા, બે ઉભા રહ્યો. તમે કહો છો ને આલણ અહીંયા છે, અને જો આમાં કાંઈ ફેર રહ્યો ને એટલે એ મારે કરવાનું.
હા,
તું હું કામ મારે દાંત પીસે?
હશે ભાઈ, હશે હશે.
ઉભો રહે,
રહેવા દે.
તો ભલે.
મને ખબર છે તારો મગજ છે તૂટેલા પેટનો.
હા, મારા હાલતા બગડી જાય છે.
હા,
ઉભો રહ્યો,
જાઓ જોઈ આવો તઈ તમને ખબર પડશે.
લે ભાઈ,
આને ઉભો રહેજો બે.
હા બેન,
એ ક્યાંય આગા પાછા નહીં થઈ.
લે ભાઈ, જમી લે બાજરાનો રોટલો.
વાહ બેન વાહ, તમે જમો.
આસુ કેવી ને એટલે બહુ.
નો હાલ લાગે હમણાં ખબર.
હા
બસ ને એમ છે વાતું છે.
હે
હા,
આ દેવરા અરે કોણ છે તમને ખબર છે?
બેન બેન
જોયું ને?
અરે એની બેન છે.
આ તો આવડો
નાલાયકો,
આ આવડો આ કેતો હું નતો કેતો. આ કેતો
તમે કહેતા કે આલણ ન્યા છે
આ આવડો આ હતો.
આ લઈ લે.
અને મને ભોળ્યો એમ. મને ક્યાં ગયો?
આ બાવ જો પડ્યું એવું છે.
એરું જેવું ન પડ્યું.
હવે જાઓ બે, તમે બે વેતા થવાથી
આપા વાતમાં ભેદ છે, આઈને તપાસ કરજો. આ શું છે એરું?
એટલે હું વાતમાં ભેદ છે.
આપા અમે ખોટું નથી બોલતા કાંઈ. આ જગ્યા હા
તમારી વાતે મને સાચી લાગે છે. આમાં કાંઈક ભેદ ભર્યો જ છે. તમે જાઓ, હમણાં હું ત્યાં વાડી આવું છું પાછું. જાઓ તમે ઘરે વ્યા જાઓ, ઓલી વાડી નહીં ત્યાં બે જાઓ અત્યારે.
આ વાળીએ સહી આપણે આંબા વાળીએ જઈ કે
હા, ઓલી વાડી વ્યા જાઓ. હા, ઓલો નથી હમણાં આવ્યો.
બોરડી વાળીએ જઈ?
હા, બસ ત્યાં જાઓ.
ઓલો દાંત પાડ્યો ઈ
એ ક્યાંય અમે ખારસમાં જઈ, ખારસમાં કાંઈ કાંઈ નથી થતું અહીંયા નહીં.
હા, બસ ત્યાં જાઓ, બસ ત્યાં જાઓ.
ઓલા ઓલા ખારા પાટમાં આવી ને દાંત પાડ્યો ત્યાં. હમણાં તારી ખબર. હવે તું મને હમણાં ડોળા કાઢતો હતો ને, કેવો છો ને આમ ને કરતો હતો
તમને બેન મેં ના પાડી હતી ને
હા
હા, એટલે ખાવું છે.
તોય કહી દીધું ને.
કદી તો લેણ પૂરેપૂરું એમ છે વાતું.
હાલો બાજરાનો રોટલો.
અમે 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 હકડીને તો નો જ રહી.
જય મુરલીધર આપા.
જય મુરલીધર દેવરા.
હતા કોઈ દિવસ નહીં. અને આજે અમારી વાડી આવવાનું કઈ કારણ આપું?
હોય ક્યારેક આવવું પડે દેવરા, કારણ કે આ મુઠ્ઠી છે ને બંધ હોય એને ખોલાય નહીં. પણ તને વધારે મારે કાંઈ નથી કહેવું. તારી બેન એને મોકલી, એની હારે વાત કરી લઉં.
જય મુરલીધર આપા.
બેટા, હોનાની ગમે એવી કટાર હોય, હીરેથી મઢેલી હોય અને હોનેથી મઢેલી હોય, પણ એ કેડમાં હારી લાગે અને જો પેટમાં જાય તો આંતરડા બહાર કાઢી નાખે.
હા
હું આહિર છું. આહિર કુળ ઉપર ક્યારે કાળો ડાઘ ન બેહે ને એટલા માટે હું કહેવા આવ્યો છું. તમારામાં જો સમજણ હોય, તમારામાં જો સમજણ હોય ને તો આ ગામ મૂકી, આ તમારા ઝૂંપડા રહ્યા ને એ મૂકી અને ગમે ત્યાં વસવાટો કરજો. અને જો આમાં કાંઈ પણ જો વધારે આમાં પગ મૂક્યો ને તો આમાંથી બીજી વાત થશે. આટલી વાતમાં તમે સમજી જાજો અને ગામ મૂકી અને તમે રવાના થઈ જાજો.
ભલે આપ.
અને તમને એટલી ખબર છે ને કે હરહુર આહિર એક 25 ગામનો પટેલ છે.
હા આપા.
પટેલની પદવી મને ક્યારે મળી હોય? કારણ કે 25 ગામમાં જો મારું માન હોય તો મારી આબરૂ પર પાણી ન ફરે ત્યાર પહેલા તમે વ્યા જાજો.
આપા
વધારે નથી કહેતો,
મારા ભાઈને સમજાવીશ અને મેં બીજે ગમે ત્યાં ચાલ્યા જઈશું આપા.
બસ ગમે ત્યાં વ્યા જાજો.
ભલે આપા.
ભાઈ હરસુરાભાઈ આપણને શું કીધું?
હા બેન,
તારા ભાઈને સમજાવીને અહીંથી વ્યાજ આવી ગયો, નકર તમારા આ ઝૂંપડા હું હળગાવી દઈશ. ભાઈ
હા બેન, કાંઈ વાંધો નહીં બેન.
હાલ ભાઈ, આપણે બીજે વ્યાજ આવી ભાઈ.
ભલે બેન, તમે જાઓ. બેન બેન સોન અને આપણા માં વૃદ્ધ થયા છે, તમે ત્યાં જાઓ અને હમણાં હું પાછળ પાછળ આવું છું.
હા ભાઈ, ભલે ભાઈ, પાછો જલ્દી આવજે ભાઈ.
ભલે બેન.
કોઈ દિવસ નહીં કામને માટે હું શેતલ નદીને કાંઠે આવું, દેવરો કેવો હસતો હોય, મારી હારે વાત કરતો હોય, પણ દેવરો આજ ઉદાસ છે. દેવરાને પૂછું કે ઉદાસ રહેવાનું કારણ શું? દેવરા,
હા અલણ,
કોઈ દિવસ નહીં અને આજ તું ઉદાસ કેમ છો?
અલણ, ઉદાસ હોવાનું એક જ કારણ છે કે તારા આતા કોણ કે હરસુર હતા આજે મારી વાડીએ આવ્યા હતા.
તારી વાડીએ શા માટે?
હા અલણ, અને મને ઠપકો આપ્યો છે કારણ કે આપણી સાચી પ્રીતને આતાને ખબર પડી ગઈ છે આલણ. અને ઠપકો આપ્યો છે કે કાલ સવારે સૂરજ ઉગે ત્યાર પહેલા આ ગામ ગરાસ મૂકીને મારે રવાના થવાનું છે આલણ. પણ વિચાર તો કર, તારે ને મારે નાનપણથી આજે પ્રીત છે, હું તને મૂકીને કેમ જાય?
દેવરા, આ કામ નક્કી મારા ઓલા બે ભાઈનું છે, પણ તો મુંજાતો નહીં.
હા આલણ,
મેં જે તને શેતલ નદીને કાંઠે કોલ આપ્યો છે, મેં જે તને શેતલ નદીને કાંઠે કોલ કોલે બંધાણા છે, કોલ હું જરૂર પૂરો કરીશ દેવરા, જરૂર પૂરો કરીશ.
હા આલણ, હા આલણ.
યાદ રોઈ રે એ રોઈ રે મારી આખલડી રે ભીજાણી જો,
આજે રોઈ રે એ રોઈને મારી આંખોલડી ભીજાની જો,
એ જે કોઈ રે એન માયો તારો સાથ રે, યા હીરા મને શેતરી લાયો જો.
મને સેતરી લાયો જો.
આ દેવરા
આલણ, શેતલ નદીને કાંઠે મેં તને જે કોલ બોલ આપ્યા છે આ દેવરો આવીને જરૂર પૂરા કરશે.
દેવલાના રે એ હતા રે તેજી ભેગા રમતા.
આજ નાના રે એ હતા રે તેદી ભેળા બે રમતા.
આજ મોટા રે એ થઈને વિખૂટા પડ્યા રે, યાહી લોડા છે કરી લાયો જો,
અરે સેતરી લાયો જો,
એ કરી લાયો જો.
અરે સેતરી લાયો જો.
દેવરા, જાઉં છું ઘેરે અને મારા આપાને સમજાવીશ, મારા આપાને મનાવીશ, મારા લગ્ન તારી હારે જ કરીશ દેવરા. હા દેવરા. એ હાલી તારાથી દૂર આજે થઈને મજબૂર, હાલી તારાથી દૂર પાછા મળશું જરૂર, તારી મોરીનો કોલ યાદ રાખજે, એ તારી સાજણનો કોલ યાદ રાખજે.
હા લડ, આપણા બોલ કોલ આ દેવરો આહિર કદી નહીં ભૂલે.
એ મારું દલડું તો વાલા તારી સંગે રે છે, સંગે રે છે.
લડું તો વાલા મારી સંગે રહેશે, સંગે રહેશે.
એ હાલી તારાથી દૂર પાછા મળશું જરૂર, હાલી તારાથી દૂર યાદે તને મજબૂર, તારી મોરીનો કોલ યાદ રાખજે, એ તારી સાજણનો કોલ યાદ રાખજે.
હે મુરલીધર, મારી આલણ મને મૂકીને ગઈ છે, એની લાજ રાખજો. આજ આલણ વગર નો દેવરો એકલો થઈ ગયો છે. હે મારા મુરલીધર, એની લાજ રાખજે. અરે આલણ વિનાનો દેવરો એકલો રેલો, કેમ કરી મારા દખના દાડા જાય રે. મારી આલણ, મારી આલણ વિનાનો હું તો એકલો રેલો. શેતલ નદીને કાંઠે મળતા રેલો, શેતલ નદીને કાંઠે જમતા લો. કોને કહું મારા વીર હતણી વાત રે, મારી આલણ, આલણ વિનાનો હું તો એકલો રે લો. હે મુરલીધર, મારી આલણ મને મૂકીને ગઈ છે, એની તમે લાજ રાખજો ભાઈ મુરલીધર.